સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂંટી લેનાર ત્રણ આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી છે. આજે કોર્ટમાં રિમાન્ડ માટે ત્રણેય આરોપીને રજૂ કરવા પહેલા પોલીસ સ્ટેશનથી લઈ કોર્ટમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી આરોપીઓ વકીલોની નારાજગીનો ભોગ ન બની શકે. આરોપીઓની સુરક્ષાને લઈ પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી હતી. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેને આંતરીને ત્રણ લૂંટારુએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ એક લાખ બત્રીસ હજારની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પણ તોડી નાખી હતી. આ સમગ્ર મામલે હિતેશ હોતચંદાણી, મનીષ રાજપૂત, સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર પર હુમલા અને લૂંટની ઘટનાથી સુરત શહેરના તમામ વકીલોમાં ભારે રોષ છે. શહેરના વકીલોમાં ભારે નારાજગી જોઈ સુરત રાંદેર પોલીસ જ્યારે આરોપીઓની ધરપકડ કરી પોલીસ સ્ટેશનથી કોર્ટ જઈ રહી હતી, ત્યારે ત્રણેય આરોપીને સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડી સ્ટાફના પોલીસ કર્મીઓ આરોપીઓને કોર્ટમાં લઈને પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકથી પણ સુરક્ષા માટે પોલીસ કર્મીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી જ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપીઓ ન બની જાય તે માટે પોલીસે ખાસ તકેદારી રાખી હતી. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. આ ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીઓએ કહ્યું હતું કે લાવ કારને સળગાવી દઈએ અને આને મારી નાખીએ. ઘટનાની જાણ થતાં સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા, જેમાં પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી, જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી છે. આ દરમિયાન પોલીસ કર્મીએ સરકારી વકીલને કહ્યું હતું કે આ લોકો બહુ માથા ભારે છે, તમે ફરિયાદ કરશો તો ભારે પડશે. સમગ્ર ઘટના બાદ આજે સુરત કોર્ટમાં વકીલ મંડળ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવ મુજબ સરકારી વકીલના પુત્ર પર કરવામાં આવેલા હુમલાના અનુસંધાને કોઈ વકીલ આરોપી તરફે વકીલપત્ર રજૂ કરશે નહીં. એટલું જ નહીં, મંગળવારે પોલીસ કમિશનરને પણ પોલીસના વર્તનને લઈને અને બેફામ બની ગયેલા આરોપીઓ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવશે. Bureau report, L K Star News, Surat.